આગામી બાવીસમી સપ્ટેમ્બર એટલે કે રવિવારના રોજ સુરતમાં ઈન્ડિયન મેડિકલ એસોસીએશન દ્વારા ડોક્ટરો માટે એક ખાસ કોન્ફરન્સનું આયોજન કરાનાર છે, જેમાં ચૌદ નિષ્ણાત ડોક્ટરો સહિત છસો ડોક્ટરો જોડાશે, જે અંગે ઇન્ડિયન મેડિકલ એસોસિએશનના હોદ્દેદારોએ માહિતી આપી હતી. ઇન્ડિયન મેડિકલ એસોસિએશન સુરત બ્રાન્ચના ઉપક્રમે કોન્ફરન્સ આઈ.એમ.એ. કોન સુરત બે હજાર ચોવીસ આગામી બાવીસમી સપ્ટેમ્બરના રોજ ડુમસ રોડ પર આવેલ લે મેરેડિયન ખાતે રાખવામાં આવી છે. આ કોન્ફરન્સમાં હેલ્થના વિવિધ વિષયો પર ખ્યાતનામ ડોક્ટરો પ્રેઝન્ટેશન આપશે. તેમાં અમદાવાદ, આણંદ, સુરતના ચૌદ જેટલા નિષ્ણાંત તબીબો પોતાનું જ્ઞાન પીરસશે, જેથી તબીબોના જ્ઞાનમાં વૃદ્ધિ થાય અને દર્દીઓને સારવાર ઉચ્ચતમ કક્ષાની મળી રહે તે હેતુથી આ કોન્ફરન્સનું આયોજન કરાનાર છે, જેમાં સુરતના છસોથી વધુ તબીબો ભાગ લેશે. આ કોન્ફરન્સમાં કોઈપણ જાતના જાગજમાળ વગર રોગના તબીબોની પેનલ ડોક્ટર સુભાષ નવંદની, ડોક્ટર જિગ્નેશ પેરોડિયા, ડોક્ટર ચિંતન પ્રજાપતિ, ડોક્ટર કેયુર ભટ્ટ, ડોક્ટર રીતેશ પ્રજાપતિ જઠર સંબંધિત રોગના નિદાન અંગે ચર્ચા કરશે.
નિર્ભયા કાંડ થયું ત્યાર પછી જે રીતની સ્પોન્ટેનિયસલી લોકોમાં એક એ જોવા મળેલો ગુસ્સો અને આક્રોશ, તે તે જ ટાઈપનું અત્યારે એ છે. અત્યારે આપણને એ રીતે સંતોષ છે કે માન્ય સુપ્રીમ કોર્ટ આ કેસનું હિયરિંગ કરી રહી છે, જે બેન્ચ, અને એનું નિષ્પક્ષ રીતે કરી રહી છે, એનું લાઈવ ટેલિકાસ્ટથી લઈને બધું જ એ લોકો કરી રહ્યા છે. એટલે જ્યારે આપણી ન્યાયપાલિકાની સંસ્થા તથા આપણી સરકાર જો આ વસ્તુ ઉપર આટલી ગંભીરતા દાખવી રહી હોય તો આપણે એમનામાં ભરોસો કરવો જ રહ્યો. ભરોસો નહીં કરીએ અને જો એમાં સંશય કરીશું તો કોઈ ફાયદો નથી. એટલે મેડિકલ એસોસિએશને પોતાનું સ્ટેન્ડ એ રીતે બહુ જ ક્લિયર રાખ્યું છે કે અમે પોતે આ બધા મુદ્દાઓ માટે એટલા જ ચિંતિત છીએ અને એટલા જ કમિટેડ છીએ, પણ જ્યારે મેટર સબજ્યુડિસ છે કે જ્યારે મેટર ન્યાયપાલિકાની અંડરમાં ચાલી રહી છે અને સારી રીતે ચાલી રહી છે કે જેમાં કોઈને એમાં શક કરવાનો એ નથી, તો એક એ કેસમાં આપણે I think ધીરજ રાખીએ એ જ જરૂરી છે.